સુરતનો હીરા ઉદ્યોગ અને રત્ન કલાકારો વિશ્વભરમાં નામના ધરાવે છે, ત્યારે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે, જેને લઈ રત્ન કલાકારોની હાલત કફોડી થઈ ગઈ છે. હાલની પરિસ્થિતિને જોતા રત્ન કલાકારો માટે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની માંગ સાથે સુરત કોંગ્રેસ દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં જણાવ્યું કે હાલ રાજ્યસભામાં સુરતના હીરા ઉદ્યોગપતિ એવા ગોવિંદભાઈ ધોળકિયા સાંસદ છે, ત્યારે સરકારમાં યોગ્ય રજૂઆત કરીને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર થાય તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે સુરતનો હીરા ઉદ્યોગ દેશની આર્થિક રીતે પણ સારું એવું યોગદાન આપી રહ્યો છે.
અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના, એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે, રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે કામદારો, શેઠ લોકો છે, જે કારખાનેદારો છે, તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે. અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે, રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે. અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે, અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે. કુલ મળીને પ્રાઇમા ફેસી જો જોઈએ, કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે, એમની જે આર્થિક સ્થિતિ છે, એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે. એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે. કારખાનેદારો, શેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે. મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો, અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે. અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી દઈશ.
Bureau report, Inayat Mansuri, Surat.